નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અરજી અનુસંધાને ફરિયાદ નહીં લેતા લોકો રજૂઆત માટે પહોંચ્યા એસપી કચેરી. લાખણકા ગામે માથાભારે મહિલા શખ્સ દ્વારા છેડતી સહિતના ખોટી ફરિયાદ કરી લોકોને પરેશાન કરતા હોવાની કરાઈ રજૂઆત. લાખણકા ગામના કેટલાક રહીશો દ્વારા ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આપેલ ફરિયાદ અરજી અનુસંધાને ફરિયાદ નહીં લેવાતા લોકો નારાજ. આજ બોટાદ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવા માટે એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બરોલિયા દ્વારા અરજી અનુસંધાને ફરિયાદ લેવાની બાંહેધરી આપી હતી. Bureau report Vipul Taviya, Botad.
શું નામ તમારું?
દિનેશભાઈ લક્ષ્મણભાઈ સરવૈયા.
કયું ગામ તમારું?
લાખણકા.
અચ્છા, આજે તમે કંઈક એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છો, શું હકીકત છે?
એ એક કેસ બારાને લઈને આવ્યા હતા કે જેથી અમારા ગામમાં માથાભારે માણસો છે, અમારી ઉપર અવારનવાર નો એવા કેસ કરે છે. એમનું નામ છે નાનીબેન ગીગાભાઈ ગોહિલ અને એ આખી ટોળકી રાખે છે અને ટોળકી દ્વારા હુમલો કરે છે બધાની સાથે અને અવારનવાર જેવા શેરતી છે કે બદનામી નામથી એવા બધા કેસો કરે છે, એટ્રોસિટી અન્ય સમાજ ઉપર કરે છે અને નો એવા દાવા મૂકે છે શેરતીના ને એવા બધા, બરોબર. એથી અમે ગઢડા પોલીસ સ્ટેશને અમે અરજી કરેલી પણ અમારી કોઈ લીધેલી નહીં. એથી કરીને અમે અહીંયા બોટાદ એસપી સાહેબના કચેરીએ આવ્યા છીએ તો એમને અમને બાંયધરી આપી કે ભાઈ, તમે જે પ્રમાણે કહો છો એ પ્રમાણે તમારું થઈ જશે.